સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ગોડાદરા police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ તથા police સ્ટેશનના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે ગોડાદરામાં આવેલ સંત કૃપા સોસાયટીમાં મકાન નંબર એકસો પાંચમાંથી સુરેન્દ્ર મનોહરસિંહ કાચવાને ભારતીય બનાવટનો વિદેશી દારૂ, અલગ અલગ કંપનીની મોટી કાચની બોટલો અને એક મોબાઈલ સાથે કુલ્લે બ્યાસી હજાર પાંચસોની મત્તાનો મુદ્દામાલ સાથે ઝડપી પાડતી ગોડાદરા police. Surat શહેરનાઓએ પ્રોહી તથા જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપી હતી, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે police સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે ગોડાદરાની સંત કૃપા સોસાયટીમાંથી આરોપી સુરેન્દ્ર મનોહરસિંહ કાચવાને ભારતીય બનાવટનો વિદેશી દારૂ, અલગ અલગ કંપનીની મોટી કાચની બાટલી કુલ્લે નંગ સત્યાવીસ, કિંમત બાવન હજાર પાંચસો તથા એક મોબાઈલ જેની કિંમત ત્રીસ હજાર ગણી કુલ્લે બ્યાસી હજાર પાંચસોની મત્તાના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પ્રોહીબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ગોડાદરા police, કુલ્લે બ્યાસી હજાર પાંચસોની મત્તાના મુદ્દામાલ સાથે આરોપી ઝડપાયો. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.